નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. જનજાતીય ગૌરવ વર્ષ ઉજવણી અંતર્ગત ગતરોજ વલસાડથી શરૂ થયેલી જનજાતીય ગૌરવ યાત્રા આજરોજ નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના બિરસા મુંડા સર્કલ આવી પહોંચતા નાગરિકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદિજાતિ વિકાસ, કુટીર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ સહિત રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત, સાંસદ ધવલ પટેલ, ડાંગ ધારાસભ્ય વિજયભાઈ પટેલ, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આજની પેઢી આપણા ભવ્ય ઇતિહાસનો ગર્વ લે તથા ભગવાન બિરસા મુંડાજીના જીવનમાંથી બોધ લઈ દેશભક્તિનો ગુણ અપનાવવા આહવાન કર્યું હતું. આ સાથે તેમણે હાલ સમગ્ર ગુજરાતમાં 7 દિવસ માટે જનજાતીય ગૌરવ યાત્રાના આયોજન અંગે જણાવી સૌને તમામ ઉજવણીમાં સહભાગી થવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય વિજય પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવી રહ્યા છે ત્યારે તેઓ ફક્ત આદિવાસી સમાજ નહીં, તમામ સમાજના નાગરિકો માટે પ્રેરણા સ્ત્રોત હતા.
પવિત્ર ધરતી મા અંબાજીના ધરતી ઉપરથી માન્ય મુખ્યમંત્રીશ્રીને નીકળેલી અમારી આ જનજાતિ ગૌરવ યાત્રા આજે બીજો દિવસ છે. ખૂબ ભવ્ય રીતે ઉમરગામ અને અંબાજીથી આ એમનું પ્રસ્થાન થયું. આજે નવસારી જિલ્લામાં આખો દિવસ છે. રાત્રિ રોકાણ જ્યારે વાંસદા ખાતે છે, ખેરગામમાં પણ ભવ્ય રીતે એમનું સ્વાગત થયું છે. આ યાત્રાનો મતલબ જ એ છે કે અમે ગર્વથી કહી શકીએ છીએ કે 25 વર્ષની અંદર જે રીતે નરેન્દ્રભાઈએ જે આદિવાસી સમાજ માટે એના ઉત્થાન માટે જે રીતેના કામો કર્યા છે એનું પણ ગર્વ છે. અને ભગવાન બિરસા મુંડાજીએ જે રીતે રાષ્ટ્ર માટે જે એમણે યોગદાન આપ્યું છે, રાષ્ટ્રના નિર્માણમાં જેમણે જિંદગી ખપાવી છે, એવા ભગવાન બિરસા મુંડાજીની એક જીવનની ઝાંખી લોકો સુધી પહોંચે, લોકો એને સમજે અને આવનારા દિવસોમાં આ ભારત જ્યારે આત્મનિર્ભર ભારત બની રહ્યો હોય એમાં નવી પેઢીનું પણ યોગદાન રહે એવી અપેક્ષાએ જ આ એક ખૂબ ભવ્યથી ગૌરવ યાત્રા 1378 કિલોમીટરમાં 14 જિલ્લાઓમાં ફરવાની છે.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.